DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના ભીલાપુર ગામ રેલવે ફાટક પાસે ગત રાત્રિના એક ટ્રક ચાલકે ગફલતભરી રીતે હંકારી બાઇક ચાલકને અડફેટમાં લેતા બાઇક પર સવાર પતિ પત્નીના ઘટના સ્થળ પર જ કરુણ મોત થયા છે. આ ઘટનાને લઈને ભીલાપુર ગામમાં માતમ છવાઈ ગયો હતો. ડભોઈ તાલુકાના ભીલાપુર ગામે વસાવા ફળિયામાં રહેતા વિક્રમભાઈ શંકરભાઈ રાઠોડિયા તથા તેઓના પત્ની આરતીબેન, આ બંને પતિ પત્ની મોટરસાયકલ નંબર GJ 6 AFJ 832 લઈને ગત રાત્રિના રોજ ભીલાપુર રેલવે ફાટક તરફથી આવતા હતા. તે દરમિયાન ટ્રક નંબર GJ AV 6664નો ચાલક પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી બાઇક ચાલકને અડફેટમાં લીધી હતી. અકસ્માતને પગલે પતિ પત્ની રોડ ઉપર ફંગોળાઈ જતા માથાના ભાગે અને શરીરે ગંભીર ઈજા પહોંચતા જ બંનેના ઘટના સ્થળ પર જ કરુણ મોત થયા હતા. આ બનાવને પગલે ભીલાપુર ગામમાં વાયુવેગે આ વાત ફેલાઈ જતા માસૂમ એક પુત્રી અને પુત્રએ માતા પિતાને ગુમાવતા માતમ છવાઈ ગયો હતો. પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
હા, ના, અમુક બીજું ના હોય એટલે ના દેખાય.
ભીલાપુર ગામનો બનાવ છે. ભીલાપુર ગામે વિક્રમભાઈ અને એમના ફેમિલી ચાર જણ ભીલાપુરથી એમના સાડુભાઈ કમલાપુરા ગામે મહેમાન ગતિ માનવા ગયેલ ને રિટર્ન આવતા ભીલાપુર ગામે નવી નગરીમાં ટ્રક અને એમની બાઇક વચ્ચે એક્સિડન્ટ થયેલ, જે એક્સિડન્ટમાં વિક્રમભાઈ અને એમના મિસિસ આરતીબેનનું ઘટના સ્થળે જ મરણ થયેલ છે અને એમના બે છોકરા જે આબાદ બચાવ થયેલ છે. ગઈ રાતે 6:30 ને 6:45નો ટાઈમ છે.
કઈથી આવતા હતા ને કઈથી જતા હતા?
એ કમલાપુરા ગામેથી આવતા હતા. ભીલાપુરથી ગયેલ ને કમલાપુરા ગામેથી મહેમાન ગતિ માણીને પાછા આવતા હતા ને ભીલાપુર ગામે નવી નગરીમાં આ બનાવ બનેલ છે એક્સિડન્ટનો.
કેટલા જણા હતા?
એ વિક્રમભાઈ અને એમના મિસિસ આરતીબેન અને બે છોકરા, એમના છોકરા છોકરી.
એમના કેટલા જણની ડેથ થઈ?
એની અંદર વિક્રમભાઈ અને એમના મિસિસ આરતી એ બે સ્થળ ઉપર જ એમના ડેથ થઈ ગયેલ છે અને બે છોકરાનો આબાદ બચાવ થઈ ગયેલ છે.
તમારું નામ?
મારું નામ મહેશભાઈ રાઠોડ.